નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની ઝાયડ્સ કંપનીમાં મોટી દુર્ઘટના, સી નાઇન પ્લાન્ટમાં આગ લાગતા છ ફાયર ટેન્ડર ઘટના સ્થળે, કોઈ જાનહાની નહીં. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આજે બપોરના સમયે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. કંપનીના સી નાઇન પ્લાન્ટમાં અચાનક જ આગ ફાટી નીકળતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની જાણ થતાં તાત્કાલિક ડીપીએમસી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેના પગલે છ ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ મામલતદાર કિરણસિંહ રાજપૂત અન્ય અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં છેલ્લા કેટલાક સમયથી આગની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાની ન થતાં તંત્ર અને કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ લાગવાના કારણો અને થયેલા નુકસાનની વિગતો હજુ જાણવાની બાકી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
વાગ્યાની આસપાસ અ, અમને એક ફાયર કોલ છે એ રીતના માહિતી મળેલી હતી, એટલે તરત જ અમે ફાયર ટેન્ડર લઈને રવાના થયા હતા ઓફિસર સાથે અને આખી ટીમ અમે પહોંચીને જોયું તો પહેલાં માળે અમને ધુમાડા અને થોડીક ફ્લેમ જોવા મળી. અ, કંપની તરફથી જાણવા મળ્યું કે અ, અંદરની સાઈડે કંઈક બે ત્રણ ડ્રમમાં બ્લાસ્ટ થયો અને ત્યાર પછી અચાનક ફાયર પકડી લીધી. હવે શું છે એકચ્યુઅલી બહુ કંઈ ખબર નથી અમને, પણ ચોક્કસ માહિતી નથી મળી, પણ ફ્લેમ અંદરની સાઈડ હતી ફર્સ્ટ ફ્લોર, એટલે અમને થોડું એક્સેસ ટૂંકમાં જે મળવો જોઈએ એ નહોતો મળતો, કારણ કે જે સીડીથી જવાનું હતું એ બધું થોડું અ, અંધારું હતું ખાસ તો, અને ધુમાડો એટલો બધો હતો કે અમને દેખાવું મુશ્કેલ હતું.
એના માટે ઓક્સિજન સિલિન્ડર મંગાવવા પડે.
એટલે અમે બીએસએડ એટલા માટે મંગાવ્યો કે ધુમાડામાં ક્યાંક કોઈકને અસર ના થઈ જાય, એટલે સલામતીના ભાગરૂપે અમે બીએસએડ મંગાવેલા હતા.
કયા પ્લાન્ટમાં આગ લાગી હતી ને કયા કેમિકલના ડ્રમ હતા?
અ, કેમિકલના ડ્રમ એવું તો કંઈ જાણવા નથી મળ્યું, પણ રિએક્ટરમાં કંઈક ટોલ્વિન હતું એવું જાણવા મળ્યું છે હાલ પૂરતું. બીજા કોઈ ડિટેલ અમને જાણવા મળી નથી.
કોઈ કેજ્યુઅલિટી કે એવું કંઈ?
કેઝ્યુઅલ્ટીનો કોઈ અમને માહિ- માહિતી છે નહીં.
કેટલા ફાયર ટેન્ડરની જરૂરિયાત?
ટોટલ ડીપીએમસીના પાંચ અને અન્ય આપણે પાનોલી અને સજ્જનમાંથી ઇન્ડિયામાંથી એક એક મંગાવ્યું, એટલે સાતેક જેટલા ફાયર ટેન્ડરથી આપણે આ કંટ્રોલમાં લઈ લીધી હતી. બે અઢી કલાક જેવો સમય લાગ્યો છે.
Thank you, Priteshbhai.